વલવાડા ગામે ગૌચરની જમીન પર રસ્તાનું દબાણ અંતે પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાયું. એક ઓગસ્ટે દબાણો દૂર કરવા દસ દિવસની મહેતલ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. સરકારી જમીન પરના તમામ દબાણો દૂર કરાશે, વલવાડાના સભ્ય પ્રવેશ ડી પટેલે જણાવ્યું હતું. ટીડીઓના હુકમ બાદ દબાણો દૂર કરાયા છે. વલવાડા પંચાયતની સર્વે નંબર ચારસો પિસ્તાલીસ અને ચારસો સુડતાલીસ જમીનમાં મંગળવારે ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીના પત્રથી દબાણો દૂર કરવાની કાર્યવાહી સ્થગિત કરેલી, જે મહેતલ પૂરી થતાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાધનાબેન ખરડિયા, જે હાલના તલાટી છે વલવાડાના, તેમણે આ બાબતે સ્પષ્ટતા કરી હતી. ઉમરગામ તાલુકાના વલવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારી જમીનો ઉપર આડેધડ ખાનગી માલિકો દ્વારા દબાણો કરવામાં આવી રહ્યા છે, જેને તાલુકા કચેરીથી પીઠબળ મળી રહ્યું હતું. વલવાડા ગામની સર્વે નંબર ચારસો પિસ્તાલીસ અને ચારસો સુડતાલીસની ગૌચરણની જમીન પર સ્થાનિક હિતેશ કિકુભાઈ પટેલ એમની જમીન પર જવા વીસ ફૂટ વધુ પહોળો કાચો રોડ બનાવી દીધો હતો. નાહોલીની અમિતાબેન સતીશભાઈ વાલીએ આ અંગે મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં પ્રશ્ન ઉઠાવતા વલસાડ જિલ્લા કચેરીથી કરેલી માપણીમાં દબાણો હોવાનું બહાર આવ્યું હતું. જિલ્લા કચેરીના હુકમ બાદ વલવાડા ગ્રામ પંચાયતે એક ઓગસ્ટે દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરી હતી, જેને તાલુકા વિકાસ અધિકારીએ પત્ર પાઠવી સ્થગિત કરી ખાનગી જમીન માલિકને દસ દિવસની મહેતલ આપી, જે મહેતલ પૂરી થતાં મંગળવારે વલવાડા ગ્રામ પંચાયતના સરપંચ જયેશ પટેલ, સભ્ય પ્રવેશ પટેલ અને તલાટી કમ મંત્રી સાધનાબેન ખરપડિયાની હાજરીમાં ભિલાડ પોલીસના સૂચન બંદોબસ્ત હેઠળ આ જગ્યાનો કબજો ખાલી કરવામાં આવ્યો હતો.
આજરોજ વલવાડા ગ્રામ પંચાયત ખાતે સર્વે નંબર ચારસો સુડતાલીસ અને ચારસો પિસ્તાલીસ, જૂના સર્વે નંબર સત્તાવીસ અને ઓગણત્રીસમાં જે રસ્તા અંગેની દબાણ અંગેની કાર્યવાહી તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જે મહેરબાન તાલુકા વિકાસ અધિકારીના સૂચના મુજબ, પત્ર મુજબ દસ દિવસ માટે કાર્યવાહી સ્થગિત કરવામાં આવેલ હતી, જે આજરોજ દસ દિવસની મુદત પૂરી થયેથી આજરોજ રસ્તા અંગેનું દબાણની કાર્યવાહી ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
વલવાડા સરપંચ જયેશભાઈ, આ સરકારી ગૌચર જમીન સર્વે નંબર જૂનો સત્તાવીસ ને ઓગણત્રીસ વાળી જમીન છે. આ એમાં દબાણ કરવામાં આવેલું, તો એવી વનિતાબેનને અરજી કરેલી સ્વાગત કાર્યક્રમમાં. એ અરજીના આધારે કલેક્ટર સાહેબે હુકમ કરેલો પંચાયતને કે આ દબાણ દૂર કરવાનું. દબાણ દૂર કરવા માટે અમે પહેલી તારીખે દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી, પણ ટીડીઓ સાહેબના પત્રથી દસ દિવસનો ટાઈમ આપેલો કે આ ત્રણ દસ દિવસ માટે આ કામ સ્થગિત કરો. બાર તારીખે દબાણ દૂર કરવાનો મને પત્ર મળેલો. તે પત્રના આધારે આજે અમે બાર તારીખે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.
તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ હું આપના મીડિયાના માધ્યમથી અહીંયા ગામ વતી, એટલે કે ગ્રામ પંચાયત વડોદરા વતી હું આપને જણાવવા માગું છું કે આજે જમીન ઉપર જે આજે દબાણ હટાવવામાં આવી રહ્યું છે એ દબાણની સ્ટોરીમાં એવું છે કે આ જમીન જે તે સમયે સરકારી ગૌચરણ જમીન હતી અને આજે પણ છે. અને અહીંયા આદિવાસી લોકોનું એવું કહેવાનું છે કે એ લોકો આ જમીન ઉપર રરી ખાતા હતા, એટલે કે એમને આ જમીન સીલિંગ કહેવાય, એટલે કે એટલે ગુજરાત ચલાવવા માટે આપેલી હતી. અને આદિવાસીના ઘરો પણ હતા. જે તે સમયે પાણી આવવાથી એ લોકોને ત્યાં શિફ્ટ કર્યા હતા. એકચ્યુઅલી એ લોકો વતની બરોડા ગામના જ હતા અને એ લોકોને બંદરવાળા ટોળકીના નામથી ઓળખાતા હતા એ લોકો અહીંયા. પછી એ લોકોને પાણી આવ્યું એટલે એ લોકોને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા નવી નગરીમાં, એટલે નહોલી ગામમાં. હવે એમાં જે અમિતાબેન કરીને છે અને જે અન્ય જે ફિફ્ટી સિક્સ લોકો છે એ લોકોએ હિતેશ કિકુ પટેલ ઉપર અરજી કરેલી હતી અને સાત કાર્યક્રમ પ્રોગ્રામમાં અરજી કરી હતી. ત્યારે અરજીમાં એમાં તપાસ શરૂ થઈ અને એ તપાસમાં એવું જાણવા મળ્યું કે આ સરકારી ગૌચરણમાંથી જે પગપાળા ચાલવાનો રસ્તો હતો, જે લોકો પોતાના ખેતરમાં જઈને ખેતી કરવા માટે જે રસ્તો હતો એને એ લોકોએ ચાલીસથી પચાસ ફૂટનો બનાવીને, એટલે કે ટોટલ રસ્તો સાતસો મીટર જેવો એટલે બનાવીને આ જમીન વેસ્ટર્ન કેરિયર કંપનીને એટલે ભાડા પેટે આપેલી હતી. એકચ્યુઅલી જમીનના મુદ્દામાં એવું છે કે આ જમીન ટોટલ ટ્વેન્ટી સેવન ગુંઠા હતી, જે હિતેશ કિકુના નામ ઉપર ચાલી આવેલ છે. પણ એ જમીન એને બી થયેલી નથી અને કોઈ બી પંચાયતનો કોઈ દાખલો કે ઠરાવ બી કોઈ પાસ નથી કરેલો અને આ રસ્તો બનાવવામાં આવેલો છે. તો જ્યારે સહકાર્યક્રમમાં અરજી ગઈ ત્યારે એની જે બી તપાસ થઈ એમાં ગ્રામ પંચાયતને જે સૂચન મળેલા કલેક્ટરશ્રીના આદેશથી કે આ દબાણ દૂર કરો, ગૌચરણ જમીનનું જે રોડ બનાવેલો છે એને તમે દૂર કરો. ત્યારે જ્યારે અમે નવા પંચાયત બોડી જોડે અમે ચૂંટાઈને આવ્યા ત્યારે આ પહેલું કામ અમને જ કરવા મળ્યું એવું માનીએ છીએ અમે. અને એમાં તલાટી કમ મંત્રી છે આપણે જયેશભાઈ સરપંચ, હું પોતે સભ્ય અને બાકી તમામ સભ્યો વતી આ દબાણ દૂર કરવામાં આવેલું હતું. એક આઠના રોજ દબાણ દૂર કરવા આવેલા હતા. ત્યારે જે તે સમયે આપણે જે બી આપણા મતલબ વિશાલ, જે આપણે વિશાલભાઈ છે આપણે ટીડીઓ, એમના એક પરિપત્ર હતો, તેના અનુસારે દસ દિવસની મુદત આપી હતી. દસ દિવસ આજે પૂરો થઈ છે ત્યારે બાર તારીખના રોજ આજે પાછું તમને જોવા મળી રહ્યું છે તે રીતે અહીંયા એક્સ્ટ્રા મશીન, જેસીબી મશીન લગાવીને આ રોડનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને બીજું ખાસ કે એમણે લોકોએ બી અરજી કરી હતી એટલે આપણે કલેક્ટરશ્રીને ત્રણ દિવસ કે ચાર દિવસ પહેલાં. એમાં બી મારું કહેવાનું એટલું જ છે એમને બી આપના માધ્યમથી કે અમે લોકો બી એમાં તમારા જોડે જ છે. એવું નથી કહેતા કે આ દબાણ આપણે કંઈ એટલે પર્સનલી કે કોઈ ભાઈ રાજકીય પ્રશ્ન કોઈ એટલે કરતા છે, જે છે એ છે એટલે બધા માટે જ છે, એ પછી આપણે પોતે કેમ નહીં હોય, રાઈટ. અને બીજી વસ્તુ એ ખાસ કે જ્યારે અમને સૂચન મળશે કલેક્ટરશ્રીના આદેશથી પાછું બી, તો અમારી ગ્રામ પંચાયતના આ જે આપણે સરપંચ છે, અમારા સભ્ય અને અમારા જે આ તલાટી કમ મંત્રી છે, એમના દ્વારા જે બી દબાણો છે, જ્યાં બી કરેલું હશે એ દૂર કરવામાં આવશે. પણ એક બીજી ખાતરી આપું છું કે એમણે એક ઉલ્લેખ એવો કર્યો હતો કે આદિવાસી લોકોની જે જમીન છે, એ લોકોના ઘર અને જે ઘર ઝૂંપડી અને જે એમની જે જે દુકાનો છે એમાં આપણે સંબંધ નથી. જે લોકો પહેલેથી ગુજરાત રહેતા આવેલા છે એ લોકોને ડિસ્ટર્બ કરવામાં મેં નથી માનતો. એ પછી આપણે કોલોનીની વાત કરીએ તો કોલોનીમાં બી આજે એમને લોકોને સત્તર ખેડૂતને આ જમીન વર્ષો પહેલાં રરી ખાવા માટે આપેલી હતી એવું મારા ફાધરનું કહેવાનું છે. અને જયેશભાઈ જે અમારા સરપંચ છે એમના ફાધર હતા, એમનું બી આ વસ્તુ કહેવાનું છે. અને સંઘાડીપાડામાં ખાસ જે સંઘાડીપાડાની જે વાત કરીએ ત્યાં પણ કે આદિવાસીને જમીન આપેલી હતી સરકારી કે ભાઈ એટલે ગુજરાન ચલાવવા માટે કે ઘર બનાવવા માટે, એમાં અમે કોઈને સાથ સહકાર આપવા નથી માંગતા. અને એમાં કલેક્ટરનો આદેશ બી આવશે તો બી અમે એ આદિવાસી એટલે પરિવાર જોડે ઊભા રહેશું અને એમનું ઘરની તોડે, દુકાન તોડે એવી અમારી બનતી ટ્રાય રહેશે.